ભાવનગર લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમને મળી મોટી સફળતા ભાવનગર લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીમાં આધારે શંકાસ્પદ કાર સાથે પાંચ ઈસમોને ઝડપી પાડ્યા ક્રેશન સર્કલ નજીક વનિતા વિશ્રમની પાછળના ખાચામાં કેટલાક ઈસમો આવતા જતા માણસોને મોબાઈલ ફોન બતાવી વેચવાનો પ્રયત્ન કરતા હોવાની બાતમી મળી હતી જે મોબાઈલ કબજે કરી તમામની અલગ અલગ પૂછપરછ કરતા પોલીસને જણાવેલ કે જવાહર મેદાનમાંથી મોદીજીના કાર્યક્રમમાં આવેલ માણસો પાસેથી તેમજ અન્ય જગ્યાઓએથી ચોરી કરી લીધેલ છે જે મામલે પોલીસે અમદાવાદના મણિનગરમાં રહેતા અશફાક અહેમદ ખાન પઠાણ સરફરાઝ અહેમદ અંસારી અરબાજ ખાન ઉર્ફે યુનુઝ પઠાણ સુહાન અબ્દુલ ખોક્કર અને ઇરફાન મલેકને ઝડપી લીધા પોલીસે તમામ પાસેથી રોકડ રકમ રૂપિયા આઠ હજાર એંશી મોબાઈલ અને કાર સહિત કુલ રૂપિયા એક લાખ તોતેર હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી પાંચ ઈસમો સામે આગળની કાર્યવાહી હાથ ધરી છે રિપોર્ટર ફિરોઝ મલેક ભાવનગર